લસણ, મેથી, હિંગ, આદુ શું આવું ખાવાથી વા થઈ શકે? મિત્રો, મોટે ભાગે આપણે લસણ, મેથી, હિંગ, આદુ, સૂંઠ આવા ગરમ ઓસડિયાને થી વા મટે એવું માનતા હોય છે. પણ કાલે મારી પાસે એક પેશન્ટ આવ્યા, મહેન્દ્રભાઈ. જ્યારે મારા કેબિનમાં આવ્યા ત્યારે એમના બંને પગની ઘૂંટીમાં એટલે કે એન્કલ જોઈન્ટ્સમાં ખૂબ જ દુખાવો હતો, ખૂબ સોજા હતા. એ માંડ માંડ હાલીને અંદર સુધી આવ્યા. એમના પુત્રએ એમને મારી નજીક બેસાડ્યા અને મેં જોયું તો એમના બંને પગ ખૂબ સૂજેલા હતા, અતિશય દુખાવો હતો, બળતરા જેવું થતું હતું અને અડવાથી પણ ખૂબ દુખાવો થતો હતો. મોટે ભાગે આવા લક્ષણો યુરિક એસિડને કારણે થતા દુખાવાના હોય છે, જેને એક પ્રકારનો વા કહેવાય છે, ગાઉટી આર્થરાઇટિસ, બરાબર છે. હવે આ પ્રકારના જ્યારે લક્ષણો એમનામાં હતા ને મેં એમને તરત જ પૂછ્યું કે તમને યુરિક એસિડની પ્રોબ્લેમ છે? જવાબ હામાં મળ્યો. અને ખરેખર એમને ઘણા લાંબા સમયથી યુરિક એસિડની પ્રોબ્લેમ હતી. વર્ષમાં 2થી 3 વખત આવા એટેક આવે અને ખૂબ જ અતિશય દુખાવો થાય, પછી એલોપેથી મેડિસિન લેવી પડે, દુખાવો મટે અને વળી પાછા જે છે 2-3 મહિને પાછો આવો એટેક આવે. તો મિત્રો, ખરેખર જે છે એ આ પ્રકારનો દુખાવો થવાનું કારણ શું હોય છે? તો જ્યારે યુરિક એસિડને કારણે થતો વા હોય ત્યારે એમાં દરેક પ્રકારના ગરમના ઓસડિયા એ વાને વધારી દે છે. આપણે એવું વિચારતા હોઈએ છીએ કે હિંગ, મેથી, આદુ, લસણ, સૂંઠ એવું ખાવાથી તો વા ઓછો થશે, દુખાવો ઓછો થશે, પણ એવું નથી. જ્યારે આયુર્વેદમાં એવું કહ્યું છે કે વાત રક્ત એટલે કે જ્યારે તમારા લોહીમાં પિત્ત વધી ગયું હોય, વાયુ વધી ગયો હોય અને એને કારણે વાયુ અને પિત્ત બંને ભેગા થવાને કારણે જ્યારે તમારા સાંધામાં દુખાવો થતો હોય ત્યારે એ દુખાવો મોટે ભાગે જે છે એ ગરમ ઓસડિયાથી કે ગરમ પ્રકારના ખોરાકથી વધતો હોય છે. એટલે જે લોકોને યુરિક એસિડની પ્રોબ્લેમ હોય, એને કારણે સાંધા પકડાઈ જતા હોય, એ લોકોએ ખાસ અમુક પ્રકારની વસ્તુનું સેવન ટાળવું જોઈએ. તો ચાલો મિત્રો, આજે હું તમને કહીશ કે એવી કઈ કઈ વસ્તુ છે કે જે ખાવાથી યુરિક એસિડને કારણે થતો સાંધાનો દુખાવો ખૂબ વધી જાય છે. એવી વસ્તુઓ છે રાઈ, મેથી, હિંગ, લસણ, બાજરો, અથાણું, લીંબુ, આલ્કોહોલ. આવી બધી વસ્તુ ખાવાથી યુરિક એસિડને કારણે થતો વા ખૂબ વધી જાય છે. એટલે મારી આપને નમ્ર વિનંતી છે કે આવા પ્રકારના વામાં ગરમ ઓસડિયા ન કરવા, ન ખાવા. મિત્રો, મારો ઉદ્દેશ છે આયુર્વેદની અવેરનેસ માટે, આયુર્વેદની ચિકિત્સા લોકો સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે, એના માટે આયુર્વેદના વિડીયો બનાવવા. જો તમને મારા આ વિડીયો જોવા ગમે છે, તમને આયુર્વેદમાં રસ છે, તો મારા આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો.